અંબાજીમાં મા જગતજનની જગદંબાનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યારે આ મંદિર શક્તિપીઠ અંબાજી તરીકે દેશ વિદેશમાં વિખ્યાત છે. માતાજી પ્રતિ આસ્થાને લઈને હજારો લાખોની સંખ્યામાં ભક્તો પણ અંબાજી આવે છે. ત્યારે શક્તિપીઠ અંબાજીમાં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે. ત્યારે આજે આઈ શ્રી ખોડીયાર જયંતીએ અલગ અલગ જગ્યાએ અને શહેરોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શ્રી ખોડીયાર નવયુવક મિત્ર મંડળ દ્વારા 15મા પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ પણ પોતાનો સહયોગ આપ્યો હતો. ભક્તો માટે સુખડીનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં પણ આવ્યું હતું.
છેલ્લા 15 વર્ષથી મા ખોડિયારનો પાટોત્સવ મનાવીએ છીએ અને સવારે નવચંડી યજ્ઞ અને અન્નકૂટના દર્શન, પછી બપોરે 1 વાગ્યે અમે ભવ્ય શોભાયાત્રા નીકાળીએ છીએ. એમાં આખું ગામ જન જોડાય છે અને રાત્રિ રાજસ્થાનના વિવિધ કલાકારો દ્વારા અને વિવિધ ઝાંખીઓ દ્વારા અમે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખીએ છીએ. ને આજે સવારે વહેલા સવારથી ગામજનોના ઉત્સાહ જોવા મળ્યો અને આખી કતારમાં લોકો દર્શન કરી રહ્યા છે, દર્શનનો લાભ લઈ રહ્યા છે.
ખોડીયાર યુવક મિત્ર મંડળ છેલ્લા 15 વર્ષથી આ ખોડીયાર જયંતિ ઉજવે છે અને અન્નકૂટ દર્શન હોય છે. શોભાયાત્રા નીકળેલ છે, એમાં ભારે સંખ્યામાં માઈ ભક્તો લાવો લે છે. એમાં ઝાંખીમાં ખોડીયાર માતા ઝાંખી, ગણપતિ ઝાંખી, રામ લક્ષ્મણ સીતા ઝાંખી અને સાંજે રાત્રે ભજન સંધ્યા પણ હોય છે. એમાં પણ ગામના ગ્રામજનો, માઈ ભક્તો ખૂબ ભારી સંખ્યામાં જોડાય છે.